નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકસભાના ભાજપના વિજેતા સાંસદ જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને દિગ્ગજ નેતા મોહનસિંહભાઈ રાઠવાના નિવાસસ્થાને પહોંચી તેઓના આશીર્વાદ લીધા હતા. છોટાઉદેપુર લોકસભાના ભાજપના વિજેતા સાંસદ જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને વરિષ્ઠ નેતા મોહનસિંહ રાઠવાના નિવાસસ્થાને પહોંચી તેઓના આશીર્વાદ લીધા હતા. પૂર્વ ધારાસભ્ય અને વરિષ્ઠ નેતા મોહનસિંહ રાઠવાએ જશુભાઈ રાઠવાનું સ્વાગત કરી તેમને શ્રીફળ અર્પણ કરી ભવ્ય વિજય થવા બદલ શુભકામનાઓ પાઠવી હતી. સાથે જશુભાઈ રાઠવાએ તેઓના આશીર્વાદ પણ લીધા હતા. છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવાના પુત્ર રાજેન્દ્રસિંહ રાઠવા, જેઓ હાલ છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય છે, તેઓ દ્વારા છોટાઉદેપુર લોકસભાના ભાજપના વિજેતા સાંસદ જશુભાઈ રાઠવાને જીતાડવા માટે રાત દિવસ એક કરીને મહેનત કરી હતી. જેઓની મહેનત રંગ લાવીને છોટાઉદેપુર વિધાનસભામાંથી જશુભાઈ રાઠવાને 50,000થી વધુની લીડ મળી હતી. જ્યારે જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને વરિષ્ઠ નેતા મોહનસિંહ રાઠવા સાથે તેઓના પરિવાર સાથે શુભેચ્છા મુલાકાત લઈને મોહનસિંહ રાઠવાના આશીર્વાદ લીધા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.